બાફેલા ગુંદા બનાવવા માટે સૌથી પહેલાં ગુંદાને પાણીમાં ધોઈ અને તેને બાફી લો. સાવ બાફી નથી લેવાના, થોડા અધકચરા બાફવાના છે, જેથી કરી ગુંદું છે તે એકદમ સરસ મસાલાથી ભરાઈ જાય. તો ગુંદા બફાઈ જાય એટલે તમે જોઈ શકો છો કે આવો કલર ચેન્જ થઈ જશે. પછી ગુંદાને આપણે ઠરવા માટે મૂકી દેવાના છે. તો મેં અહીંયા ગુંદાને પોળા કરીને ઠારી દીધા છે. હવે આપણે સંભાર તૈયાર કરવાનો છે. તો સંભાર માટે એક તપેલાની અંદર તેલ મૂકવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ગુંદાનો સાંભાર છે તે વઘારવાનો છે. તો સૌથી પહેલાં હું અહીંયા હિંગ એડ કરી દઈશ અને પછી તેની અંદર રાઈના કુરિયા ઉમેરી દઈશું અને ત્યારબાદ થોડા એવા મેથીના કુરિયા ઉમેરી દઈશું. રાઈ અને મેથીના કુરિયા ઉમેરાઈ જાય એટલે તરત જ મિક્સ કરી અને ઢાંકી દેવાનું છે અને આ સાંભારને પંદર મિનિટ સુધી આમનામ રાખી દેવાનો છે, જેથી કરી કુરિયાની અંદર વઘારની સુગંધ છે તે સરસ બેસી જાય. હવે મિક્સ કરી લેવાનું છે અને પછી ફરી પાછું તેને ઠારવા માટે ઢાંકીને પંદર મિનિટ માટે મૂકી દેવાનું છે. પંદર મિનિટ બાદ તેમાં આપણે હળદર ઉમેરીશું, ત્યારબાદ કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને ત્યારબાદ મીઠું ઉમેરીશું. મીઠું થોડું ચડિયાતું ઉમેરવાનું છે, જેથી કરી અથાણામાં મીઠાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે અને કુરિયા કડછા ન લાગે. બધી જ વસ્તુઓને મિક્સ કરીને ગુંદાનો સંભાર છે તે તૈયાર કરી લેવાનો છે. ત્યાં સુધીમાં આપણા ગુંદા છે તે સરસ મજાના ઠરી ગયા હશે. હવે આપણે આ ગુંદામાંથી ઠળિયાને દૂર કરવાના છે અને પછી ફરી પાછા ગુંદાને આપણે સૂકવવાના છે. તો સંભાર આપણો એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે આ સંભારને આપણે એક સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે જે ગુંદાને બાફીને ઠારવા ઠારવા માટે મૂક્યા હતા તે ઠરી ગયા છે, એટલે એની અંદરથી બધા જ ઠળિયાને કાઢી લેશું. તો વારા ફરતી વારા ગુંદાની અંદરથી બધા જ ઠળિયાને આપણે કાઢી લેવાના છે અને આ ઠળિયામાં જો ચિકાસ લાગે તો થોડો એવો મીઠાનો ઉપયોગ કરવાનો છે. હવે આ ગુંદાના ઠળિયા નીકળી જાય એટલે આ ગુંદાને આપણે ખાટા પાણીની અંદર નાખી દેવાના છે. બધા જ ગુંદાને ખાટા પાણીની અંદર નાખી દઈશું અને ખાટા પાણીની અંદર ડૂબોડીને પછી આ ગુંદાને આપણે બહાર કાઢી લેશું. તો ખાટા પાણીની અંદર મેં બધા જ ગુંદા અહીંયા નાખી દીધા છે અને પછી આવી રીતના હાથેથી મિક્સ કરી અને બધા જ ખાટા પાણીની અંદર રહેલા ગુંદાને આવી રીતના ઊંધા વાળીને સૂકવી દેવાના છે, જેથી કરી એની અંદર રહેલું પાણી અને ચિકાસ છે તે બંને દૂર થઈ જાય એટલે ગુંદા આપણે લુવા ન પડે. ખાટા પાણીમાં ગુંદા નાખવાથી એની અંદર રહેલી ચિકાસ પણ દૂર થઈ જશે. તો થોડીવાર માટે આપણે ખાટા પાણીમાં રાખી દઈશું. એપ્રોક્સ પંદર મિનિટ જેટલો સમય મેં ખાટા પાણીમાં ગુંદા રહેવા દીધા હતા અને બધું જ પાણી આવી રીતના નીતરી ગયું હતું. પછી આપણે સંભારની અંદર આ ગુંદાને ઉમેરીને સંભાર ભરવાનો છે. તો ગુંદા એકદમ સરસ ચોખ્ખા થઈ ગયા છે. હવે આપણે હાથની મદદથી તેની અંદર સંભારને ભરી લેશું અને સંભાર થોડોક દબાવીને ભરવાનો છે, જેથી કરી અથાણું છે તે બારે બાર મહિના છે તે સરસ મજાનું એકદમ તરોતાજા રહે. તો આવી જ રીતના બધા ગુંદાને મેં ભરી લીધા છે અને પછી આપણે આમાં તેલ ઉમેરીશું, પરંતુ એ પહેલાં બધા જ ગુંદાને તૈયાર કરી લેશું. તો ફટાફટ હાથની મદદથી મેં બધા ગુંદા ભરી લીધા છે. મેં એપ્રોક્સ એક કિલો જેટલા બાફેલા ગુંદા અહીં તૈયાર કર્યા હતા.
અને તમે જોઈ શકો છો કે બધા જ ગુંદા છે તે મારા હવે ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. તો ગુંદા એકદમ સરસ બફાઈ ગયા છે, મસાલો પણ ખૂબ જ સરસ કલરવાળો થયો છે, કારણ કે કાશ્મીરી લાલ મરચું વાપર્યું છે એટલે અથાણાનો કલર ખૂબ જ સરસ આવશે. હવે આપણે અથાણાનું તેલ ગરમ કરીશું. તો તેલમાંથી ધુવાડા નીકળે ત્યાં સુધી આપણે તેલને ગરમ કરવાનું છે અને પછી આ તેલને ઠારવાનું છે. બરણીની અંદર આપણે ગુંદા ઉમેરી દઈશું, થોડો એવો સંભાર એડ કરીશું અને પછી ચમચાની મદદથી આપણે જે ગરમ કરેલું તેલ છે તે એની અંદર ઉમેરીશું અને પછી આપણું તૈયાર થઈ જશે બાફેલા ગુંદાનું અથાણું. આ ગુંદાના અથાણાને તમે ચોમાસાની અંદર શાકની બદલે પણ ખાઈ શકો છો અને સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. થોડા દિવસ માટે અથાણાને આમનામ રહેવા દેવાનું છે એટલે તેલ ઓટોમેટિક ઉપર આવી જશે.